સર.ટી.હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયેલ યુવક પર ફરી હોસ્પિટલમાં હુમલો થતા અફડાતફડી મચી ગઈ હતી. સુભાષનગર વિસ્તારમાં રહેતા કરણ ભરતભાઈ પરમાર અને તેના ભાઈને કૃણાલ અને અન્ય એક અજાણ્યો શખ્સ ઘરે બોલાવવા આવેલ બાદ કરણને છરી મારી નાસી છૂટ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત હાલતે કરણ પરમારને સારવાર હેઠળ સર.ટી.હોસ્પિટલ ખસેડાયેલ, જ્યાં મોડી રાત્રિના અજાણ્યા 3થી 4 શખ્સોએ ઘાતક હથિયારો સાથે તાત્કાલિક વિભાગમાં ઘસી આવી આતંક મચાવ્યો હતો.
અમે રાતે 2 વાગે સૂતા હતા ઘરે, ત્યારે 2 જણા આવ્યા, એક કુણાલ અને એક અજાણ્યો શખ્સ. એ આવીને મારા પપ્પાને મારા મમ્મીને એમ કીધું, કરણને દાઉદને બહાર મોકલો ને. એટલે મારા પપ્પાએ મારા મમ્મીએ એમ પૂછ્યું કે શું કામ છે? તો એ એમ કીધું કે અમે રાજકોટથી આવ્યા છીએ. એ કે અમારે 5 મિનિટ કામ છે તો મોકલો ને. તો મારા મમ્મીએ મને મોકલ્યો, એટલે છરી કાઢીને મને પેટમાં મારી. પછી મને અહીંયા અમે કેસ કરવા આવ્યા, કે મેં દવાખાને ગયા, મોટા દવાખાને, તો ત્યાં થોડીક વાર ટાંકા બાંકા લીધા, એટલે એ લોકોની આ તલવારો લઈને આવ્યા અમને મારવા.
શા માટે તમારી ઉપર હુમલો કરવાનું કારણ શું?
એ લોકોનો દારૂ પીવાનો ધંધો, આપણને એમ કે આ પાણી ભરી આવ, દારૂ લઈ આવ, આપણે ન કરવી ને એટલે આપણી હારે બાંધવાનું કરે.
ત્યારે સારવાર લઈ રહેલા દર્દીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો અને સિક્યુરિટી ગાર્ડ મૂક પ્રેક્ષક બની રહ્યા હતા.
તો અમે લોકો તો બહાર હતા, બરોબર. પછી એ દેકારો થયો એટલે અમારે આ છોકરીને દવાખાને દાખલ કરેલી છે. તો બહારથી એમ અવાજ આવ્યો એટલે અમે લોકો અંદર આવ્યા હતા. અંદર આવ્યા એ લોકો 4 જણા હતા, તલવારો લઈને હાથમાં લઈ, અને એ લોકો જે એની હારે મામલો જેનો બગડેલો હતો એ લોકો હારે બાંધતા હતા. એ અમે લોકો તો બહાર ઊભા રહ્યા, જેમ અમે બે ફાર્મ ગાળું બોલતા હતા એ લોકો, તો કાનથી સંભળાય નહીં એવી ગાળું બોલતા હતા. છતાં કીધું એનો મામલો છે, એ લોકો જે કાંઈ નિમટી લે તો આપણે કાંઈ કહેવાનું નથી રહેતું. પછી જ્યારે એ લોકો અહીંયા બાંધણ કરતાં કરતાં બધા જે ખાટલાની ઉપર ચડીને માથે વી આવ્યા તો અમારી છોકરીને નીચે પાડી દીધી. લોહી બાટલો ચડતો તો એ એમને એનો બાટલોનો પછી લોહી બ્લડ પાછું વળી ગયું હતું. અને પછી ત્યાર પછી અમે અહીંયા આવ્યા ત્યારે એ લોકો માથે આવ્યા, પછી અમારે એને આગા કાઢવા પડ્યા. ત્યાં સુધી સિક્યોરિટીએ કોઈ વસ્તુનું ધ્યાન દીધું નહીં.
ને સિક્યુરિટી વાળા તો સીધા એક સિક્યુરિટી વાળા તો બહાર જે છે એ તો એમ બોલતા હતા કે તલવાર ઉઠતી હોય ને આપણે થોડું જ હોય તો આ દર્દીને આવી રીતે આમ થતું હોય, એને અહીંયા નોકરી માટે પગાર માટે એને રાખે છે, પગાર એનો લે, આ તો છે દર્દીને રાગ થઈ ગયો છે એનું આપણે શું કરી લેવું? એ તો અમુકના બહાર અદબ વાળીને આમ સીધા ઊભા રહ્યા. એ તો જો અમુકના એને મેં કીધું કે ભાઈ તમે તો આની પર થોડોક કાબુ કરીને આ લોકોને પોલીસ વાળા આવે ત્યાં સુધી તો બહાર રાખો, એની બદલે એ જ બહાર ભાગી ગયા.
જ્યારે લોકોએ આ હુમલાખોરોને ઝડપી લઈ પોલીસને સુપ્રત કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
2:45 કલાકે કરણભાઈ ભરતભાઈ પરમાર, ઉંમર વર્ષ 19, રહે સુભાષનગર, ભાવનગર, અને તેના ફાધર ભરતભાઈ હરજીભાઈ પરમાર, ઉંમર વર્ષ અંદાજે 35, રહે સુભાષનગર, ભાવનગર, બંને લોકો મારામારીની ઈજા સાથે અત્રે હોસ્પિટલ ખાતે સારવાર માટે આવેલ હતા. તે દરમિયાન અંદાજે 3:45 આસપાસ અજાણ્યા 3થી 4 ઈસમો તલવાર અને અન્ય હથિયારો સાથે હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગમાં ઘૂસી આવ્યા હતા અને દર્દી તરીકે સારવાર લીધે લઈ રહેલ કરણભાઈ ભરતભાઈ પરમાર ઉપર હુમલો કર્યો હતો. જ્યારે ફરજ પરના સિક્યુરિટી ગાર્ડ અને અન્ય દર્દીના સગાઓએ તેઓને પકડી રાખ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસને વાહનો આવી ગયેલ હતા.
આજે ખાસ વાત કરવામાં આવે તો આજે હુમલો થયો છે, હુમલાખોરો નાસી છૂટ્યા હતા, બરાબર? અને મહત્વની વસ્તુ કે સિક્યુરિટી ગાર્ડ અહીંયા હતા છતાં આ લોકોનું જે અન્ય લોકો હતા એ લોકો ભારે મુશ્કેલી પડી છે.
અમારે બનાવના સ્થળ ઉપર સીસીટીવી કેમેરા છે.
સાહેબ, શું કહેશો?
સીસીટીવીની ફૂટેજ જોઈને નક્કી કરશું કે ખરેખર આમાં હકીકત શું હતી, સિક્યુરિટી સ્ટાફે એમાં શું મદદ કરી છે અને હકીકત શું છે એની તપાસ કરશું.
આ બનાવ હોસ્પિટલની પ્રિમાઇસીસમાં બન્યો છે, શું હોસ્પિટલ છે એ ફરિયાદી બનશે કે કેમ?
હા, હોસ્પિટલ પોલીસને, A division police station, Nilambag police સ્ટેશનને અને એસપી સાહેબને પત્ર દ્વારા જાણ કરે છે. કાર્યવાહી શરૂ છે.